મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રૂપિયા છસો ને કરોડના ખર્ચે નિર્મિત જૂથ પાણી પુરવઠા યોજનાનું લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ ખોલ ખાતે યોજનાની ઝીણવટભરી માહિતી મેળવી પ્લાન્ટનું સ્થળ નિરીક્ષણ કર્યું એકસો બાણું ગામના કુલ સાત લાખ નાગરિકો માટે દૈનિક છ પોઈન્ટ ચાલીસ કરોડ લિટર પીવાનું પાણી મળી રહેશે સરહદી જિલ્લા બનાસકાંઠામાં પીવાના પાણીની સમસ્યાના કાયમી નિરાકરણ માટે સરકાર દ્વારા અનેક પગલાં લેવામાં આવ્યા છે જે અંતર્ગત કુલ રૂપિયા છસ્સોને તેત્રીસ કરોડના ખર્ચે તૈયાર થયેલ ડીસા અને લાખાણી તાલુકાના પાણી પુરવઠાની સુધારણા યોજનાના વિકાસ કાર્યોનો આજરોજ ડીસાના આખોલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સમગ્ર યોજનાની ઝીણવરભરી માહિતી મેળવી પ્લાન્ટનું નિરીક્ષણ પણ કર્યું હતું બનાસકાંઠા જિલ્લાના ડીસા લાખણી કાંકરેજ અને દિયોદર તાલુકાના ગામડાઓને થરા શહેરને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા દેવપુરા વાવ ઓફટેક અને રાણકપુર ઓફટેક સુધારણા યોજના વર્ષ બે હજાર વીસમાં તૈયાર કરવામાં આવી હતી જે યોજનાની કામગીરી પૂર્ણ થતાં ડીસાના આખોલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ યોજનાથી ડીસા લાખણી કાકરેજ દિયોદર અને થરાના કુલ એકસો ને બાણું ગામના કુલ સાત લાખ નાગરિકો માટે દૈનિક છ પોઈન્ટ ચાલીસ કરોડ લીટર પીવાનું પાણી મળી રહેશે આ લોકાર્પણ પ્રસંગે પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા સાંસદ ભરતસિંહ ડાભી રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિતના પદાધિકારીઓ અધિકારી યો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ દશરથવી પ્રજાપતિ દિયોદર બનાસકાંઠા